તો મિત્રો, અત્યારે ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરે સમાજનું બંધારણ તોડ્યું છે અને ડીજે ઉપર એમને સોંગ ગાયું છે. તો આપણે આ રેકોર્ડિંગ સાંભળવાનું છે જે અર્જુન ઠાકોરનું, ગબ્બર ઠાકોરનું છે, બરોબર? તો આ રેકોર્ડિંગ તમે ધ્યાનથી સાંભળજો અને વિડીયો શેર કરી નાખજો અને કમેન્ટ કરજો અર્જુન ઠાકોર વિશે.
હેલો.
બોલો.
જાજા સાહેબ.
હવે.
ચા પાણી કર્યું?
હવે.
એવું એમ?
બોલો બોલો.
અલ્યા, ઝાબડિયાના ઠપકા કોરે મોરે તાવ ભળવા પડે છે.
તો ભોગવું પણ જે કર્યું છે તો ભોગવવું
પણ તાર એમ નહીં, તમે લ્યા ગોમના છો, તમાર ગોમ છે ને તમારા આગેવાનો કોઈ નથી?
હીરાક સૌદી છે બે ચાર.
ના ના, સૌદેશા શું કેમ આવું કરે છે? વાત કરો, કોઈ કહેનારું જ નહીં ઝાબડિયા?
ના.
તારે વાત કરો તો હવે સમાજ ભેળી થાય છો, હારા લાગજો છે ખોટો નામ ફોરાવો યાર.
તો ખબર નહીં પડે એમને?
હે?
હવે ખબર નહીં પડે, કોઈનું માન્યું નથી.
તારે અરે સમાજને વાત કરો, સમાજનો બંધારણ થોડું કોઈ જમતમની વાતો નહીં યાર.
10 દાડા જ મતતા હતા બધા લોકો, પણ ના માન્યું. સમાજના ઉપર વડે અમારે કરવું, સમાજ જે કરવું એ કરે એવું કીધું એમને.
સમાજથી ઉપરવટ કરીને કોઈ કાર્ય કરવું નહીં. જબરસિંહ, ઘણું કાઠું કામકાજ છે.
હવે એમને હવે જવાબ આલશે પણ હીરા.
હા, અને જાહેરમાં હોય ની માફી મગાવવી પડે. જાહેરમાં સમાજ બેઠી હોય તો માફી માંગવી પડે.
એ કાલ ખબર નહીં પડે એમને હવે.
તારે વાત કરો છો, ધોમ કોઈ વાત કરો, ઠાકોર સમાજ નું વાત કર્યું હોય નહીં પછી આરા જ કલાકાર. એટલે ઠાકોર સમાજ હોય ને ઊંચા લાયા.
છે ખરા.
મિત્રો, તો હમણાં એડી રહ્યું છે કે ગબ્બર ઠાકોરને સમાજ બહાર કરો, એમણે કોઈ બંધારણ તોડ્યું છે ડીજેના કારણે. તો એમાં એવું છે કે ડીજેની પ્રથા બંધ કરેલ એવી રીતે છે કે હોમે જોનમાં જ લઈ જતા હતા એ નહીં લઈ જવાનું, એ પ્રથા બંધ કરેલ છે. જે ઘરે વગાડતા હતા, ગામમાં વગાડતા હતા, એ પ્રથા બંધ નહીં કરેલ. એવો કોઈ ઉલ્લેખ જ કરેલ નથી કે નહીં લખેલું કે ગામમાં નહીં વગાડવાનું, ઘરે નહીં વગાડવાનું. તો આપણે એટલે એવું કહેવા માગીએ છીએ કે ખોટો આ વિરુદ્ધ કેમ કરો છો તમે? એમણે ઘરે વગાડ્યું, ગામમાં વગાડ્યું, જોનમાં લઈ ગયા નહીં. અને તમારે શું કોમેન્ટ છે એ જરૂર કરજો મિત્રો.
જય માતાજી મિત્રો, હું છું જયંત ઠાકોર અને તમને ખાસ બધાને જણાવવાનું કે અર્જુન ઠાકોર કહે છે કે અમે કોઈ નિયમનું ઉલ્લંઘન કર્યું નથી. જે મુદ્દા છે વાંચી લેજો, અમે કોઈ નિયમ તોડ્યો નથી અને જે સમાજે બંધારણ કર્યું એ સમાજના બંધારણ પ્રમાણે જ અમે અડીએ છીએ. તો મિત્રો, એ સાચું કે ખોટું, નિયમ એને તોડ્યા છે કે નથી તોડ્યા, મને કોમેન્ટમાં કહેજો તમે, બરાબર? અને હા, એક ફોલો પણ કરતા જાજો. જય માતાજી, જય સદારામ બાપા.
જય માતાજી મિત્રો, પહેલા તો તમે આ પ્રકાશ ઠાકોરનો વિડીયો જોવો, પછી આપણે એને જવાબ આપીએ.
નમસ્કાર, જય માતાજી મિત્રો. કાલે પણ મેં કીધું હતું કે આ લોકો કલાકાર લોકો સદારામ બાપા અને વગડ બાપા કરતા પણ મોટા થઈ ગયા છે. પણ આ બંધારણ તો તોડ્યું, પણ એની બંધારણની ક્રેડિટ સુધારવા માટે એક એડિટ કરીને પોસ્ટ મૂકી છે, પણ ખરેખર આ બંધારણની પોસ્ટ નથી. આજે સદારામ બાપા અને વગડ બાપાની પણ ટીકા કરવામાં આવી છે. રિયલ પોસ્ટ જે હું મૂકું છું આ છે, જે સમાજનો ના થાય એ ક્યારે કોઈનો નથી થવાનો.
લાગે છે આ પ્રકાશ ઠાકોરને ઠાકોર સમાજનો સરપંચ બનવાનો શોખ છે. તો જો ભાઈ, તું ભલે નામ લઈને નથી વિડીયો બનાવતો, પણ તું બનાવે તો ગબ્બર ઠાકોર અને અર્જુનભાઈ વિશે જ છે. બાકી એ લોકો તો ગરીબોના ઘર બનાવે છે અને મદદ પણ કરે છે. તું મને ખાલી એક ઘર બનાવીને બતાય તો મેં પણ સમજુ કે તું પણ ગરીબોની મદદ કરે છે. અને વધારે ઠાકોર સમાજને જ્ઞાન ના આપીશ. તું પહેલા તારું જો અને પછી બીજાનું જોજે. અને તું તો ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર પાછળ હાથ ધોઈને જ પડી ગયો છે. અને હું તો તને ઓપન ચેલેન્જ આપું છું. જય માતાજી.
તો મિત્રો, ઠાકોર સમાજના બંધારણ તોડ્યું એવા ગબ્બર ઠાકોર ને અર્જુન ઠાકોર. હવે એ મન તો ઠાકોર સમાજના લાગતા જ નહીં, હું તો એને માનતો જ નહીં ગતું. મન તો આ બે ઉબીટ્યું લાગે, બે બે બનાસકાંઠાની અંદર. અને બીજું કહેવાનું કે જે ડીજેની જેમાં લાઈવ પ્રોગ્રામ કરેલા છે એ 5-25 સારું કરીને કરેલા છે. અને મેં આજ સુધી નહીં ભાલ્યું કે ઠાકોર સમાજનું એની આઈડી અંદર પોસ્ટર ચડાવેલ. ગમે એ સારું કામ હોય ને તો એ રાજી તો હોતા જ નથી મારા હારા. તો મારે તો એને એમ કહેવું છે કે આ ગબ્બર ઠાકોર નહીં, એ ગોબર છે. એટલે એ ગોબર આપણે સાફ કરવાની છે, એ હવે આપણી સમાજમાં નહીં રાખવી એવી ગોબર. એટલે આ કાઢો હવે જાગો અને આમાં ત્યાં કાઢો શેટા. બસ આટલું કહેવા આવ્યો હતો ને હવે હુઈ દો. હોજા હોજા ના રહેતા પાછા, જાગતા રહેદું.
હેલો, જાજા સાહેબ, ચા પાણી કર્યું?
બોલો. હવે હવે
એવું એમ?
બોલો બોલો.
અલ્યા ઝાબડિયાના ઠપકા કોરે મોરે તાવ ભળવા પડે છે.
તો ભોગવું પણ જે કર્યું છે તો ભોગવવું છે, પરિણામ આલવાનું છે કાલે.
પણ તાર એમ નહીં, તમે લ્યા ગોમના છો, તમાર ગોમ છે ને તમારા આગેવાનો કોઈ નથી?
હીરાક સૌથી છે બે ચાર.
ના ના, સૌદેશા શું કેમ આવું કરે છે? વાત કરો, કોઈ કહેનારું જ નહીં ઝાબડિયા.
ના
તારે વાત કરો તો હવે સમાજ ભેળી થાય છો, હારા લાગજો છે ખોટો નોમ ફોવરાવો યાર.
તો ખબર નહીં પડે હવે એમને, હવે ખબર નહીં પડે, કોઈનું માન્યું નથી.
હે તારે અરે સમાજને વાત કરો, સમાજનો બંધારણ થોડું કોઈ જમતમની વાતો નહીં યાર.
તારે 10 દાડા જ મતતા હતા બધા લોકો, પણ ના માન્યું. સમાજના ઉપર વડે અમારે કરવું, સમાજ જે કરવું કરે એવું કીધું એમને.
સમાજથી ઉપરવટ કરીને કોઈ કાર્ય કરવું નહીં.
હવે કાલ
જબરસિંહ ઘણું કાઠું કોમકાજ છે.
હવે હવે એમને હવે જવાબ આલશે પણ હીરા સોનન બોનો બધા
હા, અને જાહેરમાં હોય ની માફી મગાવવી પડે, જાહેરમાં સમાજ બેઠી હોય માફી માંગવી પડે.
એ કાલ ખબર નહીં પડે એમને હવે.
તારે વાત કરો છો, ધોમ કોઈ વાત કરો, ઠાકોર સમાજ નું વાત કર્યું હોય નહીં પછી આરાજ કલાકાર.
વાત સાચી છે, આપણને ખબર તો નીચ છે ખારા,
એટલે ઠાકોર સમાજ હોય ને ઊંચા લાયા અને સમાજ હો બહુ આગળ પડવાનો.
નીચ છે, નીચ ઘણા
નીચે નીચે તો હવે ઘેર પડ્યા રહે, નીચે રહે છે હવે.
વટી ગયો, પૂરું થઈ ગયું એમને. હવે તો પાપનો ઘડો ભરે એટલે એમ થાય.
બસ બરોબર. હવારે કાલે ભેળા તો એક વાગે બધા અહીંયા કાલે કાલે ચોય હર રાખજો, સટકે ના કાલ ઘેરથી પાછા.
ખ્યાલ છે, ખ્યાલ બધું ચો જાહે મિલિંદ સમાજ તોય જઈ ક્યાં તાકાત નહીં એમની.
હોય બરોબર બરોબર, હારું હડો. હા.